હા, તો તમને આજ હું રિયલ લાઈફમાં દેખાડી દઉં.
હું પણ રિયલ લાઈફમાં બધા.
હેલો મિત્રો, બધાને જય શ્રી રામ મિત્રો. ને આપણે જવાનું છે બીજી વાડીએ અને ત્યાં તમને હરગવાના શેણા દેખાડશું. હાલો આપણે જઈએ.
એમાં મિત્રો એવું છે કે આ ઝેલું છે એમ કહે છે એ કે હું તમને બોલી નહીં કે બતાવું કઈ રીતે બોલવાનું, કઈ રીતે વીડિયો બનાવવાનો. એટલે હવે એ આવડા વીડિયો છે એમાં ઈવડું ઝલું બોલીને આપણને બતાવશે ને એને એની ઉપર એ જ વીડિયો બનાવવાનો છે, એનો ઉતારવું અને એ બોલશે રેડી. અને અમે અત્યારે જઈએ છીએ વાડીએ જોવાય. એટલે એ બોલશે ને હું ઉતારી, હું બોલી બોલી નહીં કાંઈ, આ બસ એલી બોલ નાખું છું કેમ. હાલો કાંઈ વાંધો
હેલા બોલ.
હવે બંધ નહીં કરું, બોલ તો તારે બોલ.
હેલો ગાઈસ, અમે જઈએ છીએ વાડીએ અને આપણે વાડીએ જઈએ છીએ અને અમારો કેળો ખડ ખડ બસવ્યો છે. કેળો દેખાડો મિત્ર, જો આમાં પડ્યા હોય છે તો. અને હવે આપણે તમને સીણા દેખાડશું. અમારા સીણા હજી થોડોક સમય થયો છે, આપણે સીણા દેખાડશું. હલો મિત્ર, સીણા દેખાડો આપણા. આ જોઈ લો અમારા સીણા છે.
એના પેલા ઉગવા દે.
અને વિડીયોમાં બના રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબ ન કરો તો શું એક કોમેન્ટ કરતા જજો આપણે. હેલો ભાઈઓ, અમે તમને આજ હરગવો દેખાડશું. અમારો હરગવો કાપ્યો જ નથી ને એમને રાખેલો છે. તમે હરગવો જુઓ ખાલી. તમારે હરગવાનું શાક ખાવું હોય તો વિયાવાનું તમે તમારે.
હરગવામ છે હું
હવે હરગવામાં કઈ છે નહીં, એમ થાય લેવાનું છે. આમાં બધું ખરાઈ ગયું છે, બધું પાંદડા ને પાંદડા.
બીજું હેલો ભાઈઓ, હવે બીજું
હવે તમે વિડીયોમાં બન્યા રહેજો ને હવે આપણે હવે આમ જઈએ, હવે તુવેર બિવેર દેખાડવી. હાલો મિત્ર,
આમ જો હરગવા કેવા થઈ ગયા.
હરગવો તમે જોઈ લો મિત્ર. હરગવાથી એક સબસ્ક્રાઇબ કરી નાખજો ને તમે મિત્ર. અમે તમને તુવેર દેખાડશું અમારી.
આમાં બધા નવરા જોવે એનું, આમાં કોઈ નવરા રહેવાનું એમ કે કઈ બોલતા નથી કઈ.
એટલે નવરા તો રહેવું પડે.
એક એક ધીરે ધીરે.
કંઈક બોલતું જવાનું,
ને મિત્ર, વિડીયોમાં બના રહેજો.
એક્ટિંગ નહીં કરવાનું. આ એક્ટિંગ કરે 90% એક્ટિંગ ને 10% વિડીયોનું બોલે.
ને મિત્ર, તમે વિડીયોમાં બનાવી રહેજો. અને આપણે જોઈ લો, આવડો જંગલ જેવું લાગે છે અમને. અમને એમ કે આમથી દીપડા આવતા હોય એવું લાગે, અમને જંગલ જેવું લાગે. અને મિત્ર, જંગલ જેવું તો પાકું લાગે અમને.
તો ઘરે આવી જતા.
મિત્ર, હવે આ બાજુ બી આવો. અમારો કપા બધે, અમારા આસપાસમાં બધાને કપા તો બધો બગડી ગયો છે. અને મિત્ર, આ તુવેર છે, તમે જોઈ લો, મારથી ની મોટી તુવેર. મિત્ર, જોઈ લો, અમારથી ની મોટી તુવેર છે. મિત્ર, આની બાજુમાં આપણે કપા દેખાડી દઈશું. હાલો મિત્ર, એમાં બનાવી રહેજો. હાલો, તો આ બધાને ખેડૂતની તમે ઓલી તો જો તમે. મિત્ર, આમ પડશે. અને મિત્ર, તમે વિડીયોમાં બન્યા રહેજો.
ભણમાં ઓલા ગટુરામ પાસે જાય છે.
અને આપણે જાય છે અને આ બાજુ કપા વીણે છે મારા કાકા બધા. કાકા કપા વીણે છે. અને હાલો તમને દેખાડે કપા વીણે. વિડીયોમાં બનાવી રહેજો બધા, વિડીયોમાં બનાવી રહેજો. અને જો અહીંયા બધા કપા વીણે છે, અમે એવા આટો મારવા તો અહીંયા વીડિયો ઉતારવા આવ્યા છે. અને વિડીયોમાં બધા બન્યા રહેજો તમે. એવું છે તો બીક
જલું એ ઓલા વાડીના વણમાં બધું બાફી માર્યું છે, પછી માળ માળ બહાર આવ્યા છે કેમ?
અને મિત્ર, અહીંયા 300 વાળા એક દાડી હતા અને એનું નામ હતું ગટુરામ.
મિત્ર મિત્ર નથી કરવાનું, મિત્ર મિત્ર નથી કરવાનું, આપણે રિયલ લાઈફ નું બધી હોય કહાની કહેવાય.
હા તો મિત્ર હાલો,
મિત્ર નથી કહેવાય.
હા તો તમને આજ હું રિયલ લાઈફમાં દેખાડી દઉં.
હું પણ
એટલે
રિયલ લાઈફમાં બતાડી, રિયલ લાઈફમાં બતાડી દે,
હાલો તો હાલો ગાઈસ, આ અમારો કેળો જો તમે, વાડીનો કેળો તો જો, કોક અહીંયા હમો કરી દો, હમો કરી દો.
કાંઈ વાંધો નહીં, બતાડી.
હાલો મિત્ર,
બસ હવે જાય છે ઘરે. અને ચલો, તારે કઈ રાયમાં કેવું છે
ખાલી એક કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટમાં એક ટમેટું કોમેન્ટ કરતા રહેજો તો અમને ખબર પડે કે અમારો વિડીયો તમને ગમ્યો,
કે તો બસ મિત્રો, આજનો વ્લોગ છે અહીંયા સુધી. ને તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, સબસ્ક્રાઈબ કરતા જાય અને કોમેન્ટમાં તમે તો કોમેન્ટ કરતા જાય એટલે તમને ખબર પડે કે તમને અમારો વિડીયો ગમ્યો.
તમને ગમ્યો.